જૂનાગઢમાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા રવિવારે નવમી એક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાજયોગીની દાદી પ્રકાશમણીજીના 18મા પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે કરાયું હતું આયોજન. જૂનાગઢના ગિરનાર દરવાજા સ્થિત પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી સંસ્થાના રાજયોગીની દાદી પ્રકાશમણીજીના 18મા પુણ્ય સ્મૃતિ દિવસ, વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર 24 ઓગસ્ટ રવિવાર સવારે 9મી 1 વાગ્યા સુધી ગિરનાર દરવાજા સ્થિત બ્રહ્માકુમારી સંસ્થાના નવજ્યોતિ ભવન ખાતે યોજાયો. ત્યારે એક બૂંદ રક્ત આપી અનંત આશીર્વાદ પ્રાપ્ત કરી દાતા બનો અને દિવ્ય બનવાની અનેરી તકનો લાભ લીધો હતો. બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય સંચાલિકા રાજયોગીની બ્રહ્માકુમારી દમયંતી દીદીએ અનુરોધને લઈ સવારથી જ રક્તદાતાઓ રક્ત આપવા ઉમટી પડ્યા હતા.
બ્રહ્માકુમારી બીનાબેન, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના 18મા પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ભારત વર્ષની અંદર વિશ્વ બંધુત્વ દિવસની ઉજવણી વિદ્યાલય દ્વારા કરવામાં આવેલી છે. આ દિવસ નિમિત્તે ખાસ અમે બધાએ મહારક્તદાન અભિયાનની ઉજવણીના ભાગરૂપે આજે જૂનાગઢની અંદર ગરવા ગિરનારની ગોદમાં આવેલ બ્રહ્માકુમારી વિદ્યાલયમાં મહારક્તદાન અભિયાન અત્યારે ચાલુ છે, જેની અંદર ખાસ એક જ લક્ષ્ય વિદ્યાલયનું છે કે 100 કલાકની અંદર 22 ઓગસ્ટથી 25 ઓગસ્ટ દરમિયાન મહારક્તદાન કરવામાં આવે અને લગભગ 1 લાખ કરતાં પણ વધારે યુનિટ આપણે આ રક્તનું દાન જરૂરિયાત લોકોના અર્થે અર્પિત કરવામાં આવે, ખાસ કરીને થેલેસેમિયાના બાળકો અને એની સાથે સગર્ભા મહિલાઓ અને સાથે સાથે જેને પણ જરૂરિયાત છે એમને આપણા લોહીનો એક બૂંદ પણ એની જિંદગીને સવારી શકે છે. આ જ એક મહાન ઉદ્દેશ્ય સાથે ખાસ વિદ્યાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણે બધા જ લોકો જિંદગી તો જીવીએ છીએ, પણ જિંદગી જીવવાની સાથે જિંદગીને જો જીતવી હોય ને તો આપણા રક્તનું એક બૂંદ જો લોકોની જિંદગીને સવારી શકે એના માટેનું આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. તો આજે જૂનાગઢમાં પણ સુંદર રક્તદાન લોકોએ કરેલું છે અને હજુ પણ આ પ્રવાહ અત્યારે ચાલુ જ છે. અને એક જ લક્ષ્ય છે, વધારે ને વધારે યુનિટ રક્તનું એક ભેગું કરી અને લોકોની સેવા અર્થે અર્પિત કરવું. એમાં ખાસ કરીને બ્રહ્માકુમારી વિદ્યાલય, આપણી સિવિલ હોસ્પિટલ અને ગિરનારી ગ્રુપના સંયુક્ત સાથ અને સહકારથી આ ભગીરથ કાર્ય અત્યારે થઈ રહ્યું છે. ઓમ શાંતિ.